Patan જિલ્લાના રાધનપુર શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં છેલ્લા 5 મહિનાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસ નદી પર પૂરની સ્થિતિ, મુખ્ય પુલ જર્જરિત અને જોખમી બનતા આ માર્ગ પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે રાધનપુર મહેસાણા હાઈવે પરથી પસાર થતા ટ્રક, ટેન્કર અને ભારે વાહન ચાલકોને વાયા સિનાડ થઈને જવું પડી રહ્યું છે, જેને કારણે તેમનું અંતર અનેક કિલોમીટર વધી જાય છે. આ વધી જતા અંતર સાથે ડીઝલનો ખર્ચ પણ વધી રહ્યો છે, જેનાથી ટ્રાન્સપોર્ટરોને આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. વાહન ચાલકોનું કહેવું છે કે વધેલા કિલોમીટરને કારણે ભાડામાં વધારો શક્ય નથી, જેને પરિણામે વાહન ચાલકોને ગાડીના હપ્તા, મેન્ટેનન્સ અને પરિવારના ભરણ પોષણમાં ભારે મુશ્કેલી પડી રહી છે. આ મુદ્દે રાધનપુર ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે સાથે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરવામાં આવી. એસોસિએશનના પ્રતિનિધિઓએ બનાસ નદીના જૂના પુલની બાજુમાં અત્યારે તાત્કાલિક રૂપે ડાયવર્ઝન અથવા અસ્થાયી રસ્તો બનાવવામાં આવે તેવી માંગ કરી છે.
આજે આવેદનપત્ર તારીખ 10/11/2025ના રોજ બનાસ નદી ગોટનાથ બ્રિજ છેલ્લા 5 મહિનાથી બંધ હોવાથી ભારે વાહનોને તકલીફ પડે છે અને મોટું ડાયવર્ઝન વાયા થરા અને સનાડ થઈને આપેલું છે, એટલે ગાડીઓમાં ડીઝલ અને મેન્ટેનન્સ ખર્ચો વધી રહ્યો છે. તો તાત્કાલિક ધોરણે રાધનપુર બનાસ નદીનો બ્રિજનું ડાયવર્ઝન બનાવવા વિનંતી છે. ડાયવર્ઝન જલ્દીથી બનાવી આપે એવી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ, મામલતદાર સાહેબને આપીએ છીએ, રજૂઆત કરીએ છીએ.
મામલતદાર સાહેબને.
એટલે તાત્કાલિક ધોરણે એનું કામ ચાલુ થાય તો મને ગાડીવાળાને રાહત થાય.
શું નામ હતું?
મોહમ્મદ શરીફ દાઉદભાઈ કાંચી.